નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો બરોડા ડેરીના ડાયરેક્ટર કુલદીપસિંહે તેમના પેટ્રોલ પંપના પાંચ કર્મી પર 59 લાખના હિસાબમાં ગોટાળાનો આક્ષેપ કર્યો, 4 કલાક ગોંધી રાખ્યા. ભાજપના નેતા અને બરોડા ડેરીના ડાયરેક્ટર કુલદીપસિંહ રાઉલજીને તેમના પેટ્રોલ પંપ પર કામ કરતા મેનેજર સહિત પાંચ કર્મચારી પર 59 લાખના ગોટાળાનો આક્ષેપ કર્યો છે. આથી તેમણે 4 કલાક આ તમામને ગોંધી રાખ્યા હતા, તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આથી આ મામલે પેટ્રોલ પંપના મેનેજર ડેસર પોલીસ સ્ટેશનમાં કુલદીપસિંહ રાઉલજી સામે ફરિયાદ નોંધાવી છે. વડોદરા જિલ્લાના સાવલી ડેસર રોડ પર વરણોલી બસ સ્ટેન્ડ નજીક આવેલા વિશ્વા પેટ્રોલ પંપના મેનેજર વિરલકુમાર ગિરવતસિંહે ડેસર પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે ગત 21 જૂનના રોજ રાત્રે 8 વાગ્યાના સમયે ફિલર તરીકે સત્યમસિંહ અને વિપાલસિંહ નોકરી ઉપર હાજર હતા. આરોપી કુલદીપસિંહ તેમના એકાઉન્ટન્ટને લઈને પેટ્રોલ પંપ પર આવ્યા હતા. સત્યમસિંહ અને વિરલસિંહભાઈએ હિસાબ કિતાબના ચોપડા લઈને કુલદીપસિંહે તેમની ઓફિસમાં બોલાવ્યા હતા અને રાત્રિના આશરે 11થી 11:30 વાગ્યા સુધી તેમના એકાઉન્ટન્ટને સાથે ઓફિસમાં રોકડા અને ચોપડા તપાસી જણાવ્યું છે કે હિસાબમાં ગોટાળો થયો છે. કાલે સવારે બીજા ફિલરો રણજીતસિંહ તથા દશરથસિંહ આવે તો તેમની સાથે ચર્ચા કરવી તેમ કહી જણાવ્યું છે કે કાલે સવારે તમે ત્રણેય આવી જજો. ત્યારબાદ 22 જૂનના રોજ સત્યમસિંહ અને વીરપાલસિંહની નોકરી સવારે આશરે 9 વાગ્યે પૂરી થઈ હતી અને આ બંનેને કુલદીપસિંહે કહ્યું હતું કે તમે બધા ભેગા થાઓ. આથી અમે બધા સવારના 10 વાગ્યા પછી ભેગા થયા હતા અને કુલદીપસિંહે બધાને પેટ્રોલ પંપ પાછળ લઈ ગયા હતા, જે સંજયભાઈ પણ હાજર હતા. ત્યાં કુલદીપસિંહ એકદમ ગરમ થઈ ગાળાગાળી કરીને કહેવા લાગ્યા હતા કે તમે મારા પેટ્રોલ પંપમાંથી ગોટાળો કરી રૂપિયા 60 લાખ જેટલો ગોટાળો કર્યો છે. ગાળાગાળી કરી ખૂબ જ ધમકાવ્યા હતા, જેથી આ પૈસા અને લીધા લીધા નથી તેવું કહ્યું હતું. જેથી કુલદીપસિંહ વધુ ગરમ થઈને ગાળાગાળી કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તેનું રેકોર્ડિંગ સંજયભાઈએ કર્યું હતું, પણ સંજયભાઈએ બધાને જણાવ્યું હતું કે તમે બધા ભેગા થઈને હિસાબ કરી નાખો, ઝઘડા ન કરો. તેમ છતાં કુલદીપસિંહે મારી સાથે હિસાબ કરવા તૈયાર થયા ન હતા અને ઝઘડો કરી 4 કલાક ગેરકાયદેસર અટકાઈ રાખ્યા હતા. ત્યારબાદ સાંજ સુધી તેમના પેટ્રોલ પંપ ઉપર હાજર રહ્યા હતા. હિસાબ કર્યો છતાં હિસાબ ન મળતા કુલદીપસિંહે કહ્યું કે ગયા વર્ષે તમારી સૂચના મુજબ તમારી ચૂંટણી વખતે ઘણા લોકો પેટ્રોલ પંપ તથા ડીઝલ ભરાવતા હતા, જેથી આ હિસાબમાં ગડબડ હશે. જેથી બધા 23 જૂનના રોજ સવારે 9 વાગ્યાની આસપાસ પેટ્રોલ પંપ ઉપર પહોંચ્યા હતા અને બધાને વારાફરતી બોલાવી બધાના આધાર કાર્ડ અને ફોટા માંગીને એક સ્ટેમ્પ પેપર પર લખાણ કરીને બધાને ભેગા કર્યા હતા. બધાને તથા નિલેશભાઈને તેમની ફોર્ચ્યુનર ગાડીમાં બેસાડી સાવલી એક નોટરીવાળાને ત્યાં લઈ જઈને નોટરી કરાવી તેનું રેકોર્ડિંગ કર્યું હતું. પછી બધા પરત તેમના પેટ્રોલ પંપે આવતા હતા. તે દરમિયાન રસ્તા અને તેમણે જણાવ્યું કે આ અંગેની કોઈ વાત કોઈને કરશો નહીં, તેમને મારી નાખવાની તેવી ધમકી પણ આપી હતી. ફરી પાછળ ફાર્મ હાઉસમાં લઈ ગયા હતા અને ત્યાં ગાળાગાળી કરી હતી. પછી તેને ભાગા પાડીને કહ્યું હતું કે તમારા ભાગે 18.56 લાખ રૂપિયા આવવાના છે, જે પૈકી 5 લાખ રૂપિયા તમારે વિશ્વા પેટ્રોલ પંપના માલિક પ્રવીણસિંહ ઉદયસિંહ રાઉલજીને 15 જુલાઈના રોજ ચૂકવી આપશે તેવી બાહેધરી કબૂલાત અંગેના લખાણમાં સહી લીધી હતી. કોઈને કહેશો તો મારી નાખવાની ધમકી આપી હતી. ગઈકાલે પણ ફોન કરી પૈસાની માંગણી કરી હતી, જેથી આ મામલે ડેસર પોલીસ સ્ટેશનમાં કુલદીપસિંહ રાઉલજી સામે ફરિયાદ નોંધાવા પામી છે. ગત વિધાનસભા ચૂંટણીમાં સાવલી બેઠક ઉપરથી કોંગ્રેસમાંથી કુલદીપસિંહ રાઉલજી લડ્યા હતા. ચૂંટણી હારી જતા પૂર્ણ ભાજપમાં જોડાયા હતા. લોકસભાની ચૂંટણી વખતે કુલદીપસિંહ રાઉલજીને ભાજપે ડભોઈના પ્રભારી તરીકે કાર્યભાર સોંપ્યો હતો. હાલ તેઓ બરોડા ડેરીના ડિરેક્ટર પણ છે.